અંકલેશ્વર ઝઘડિયા માર્ગ પર ઇકો ચાલકે બાઇક સવાર ઈસમને અડફેટે લેતા સ્થળ પર જ તેનું મોત નીપજ્યું હતું. સ્થળ પર પરિવારનું આક્રંદથી વાતાવરણ ગમગીન બન્યું હતું. ઇકો ચાલક કાર મૂકીને ફરાર થઈ ગયો હતો. ઉછાલી ગામ ખાતે આવેલ રણુજા ફાર્મમાં રહેતા શ્રમિક ગાડી લઈ નીકળ્યો અને બ્રિજ પર કારને ભેટ્યો હતો. બિસ્માર માર્ગ અને રોડની કામગીરીને લઈ અકસ્માત સર્જાતા લોકોમાં રોષ ફેલાયો છે. દઢાલ બ્રિજ પર મસમોટા ખાડા તો મંથર ગતિએ ચાલતી રોડ અને બ્રિજની કામગીરી વચ્ચે એક જ ટ્રેક પર બંને તરફના વાહનો આવાગમન કરતા વધતું જીવનું જોખમ ઊભું થયું છે. અંકલેશ્વર ઝઘડિયાને જોડતા માર્ગની કામગીરી ચાલી રહી છે. આ વચ્ચે ઉછાલી નજીક નાના પુલિયા તેમજ એપ્રોચ રોડની કામગીરી ચાલી રહી છે, જે વચ્ચે બિસ્માર માર્ગ અને દઢાલ બ્રિજ પર પડેલા મસમોટા ખાડા અકસ્માતનું નિમિત્ત બની રહ્યા છે. આજરોજ સવારે અંકલેશ્વરના ઉછાલી નજીક ભારત પેટ્રોલિયમ નજીક ઉછાલી ગામના રણુજા ફાર્મમાં રહેતા છત્રીસ વર્ષીય શ્રમિક રાજુભાઈ વ્રજભાઈ અખલિયા બાઇક પર ઉછાલી નજીક માંડ પુલ પર પહોંચ્યા હતા. ત્યાં જ એક ઇકો ચાલકે બેફિકરાઈ ભરી રીતે ખાડે ગયેલ રોડ પર પણ પૂરપાટ આવતા બાઇકને ટક્કર મારતા બાઇક સવાર રાજુભાઈ બાઇક સાથે રોડ પર ફંગોળાયા હતા ને રોડ પર શરીરે ગંભીર ઇજાઓ પહોંચી હતી. આ ઘટનાની જાણ નજીકમાં રહેતા પરિવારને થતાં બાળકોને પરિવારજનો સ્થળ પર દોડી આવ્યા હતા, જ્યાં પત્ની અને બાળકીના પિતાના મૃતદેહને જોઈ હૈયાફાટ રુદનથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આ ઘટના અંગે તાલુકા પોલીસ મથકે મૃતકના સંબંધી દિલીપભાઈ દેવપુત્ર દ્વારા રૂરલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવાતા પોલીસે ઇકો ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી મૃતદેહને પીએમ અર્થે ખસેડ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે એક તરફ રોડના નવીનીકરણ વચ્ચે બિસ્મારમાં માર્ગ વરસાદને લઈ વધુ બિસ્માર બન્યો છે, જેને લઈ વાહન ચાલકો ખાડામાં પટકાઈને અકસ્માતને ભેટી રહ્યા છે. મંથર ગતિએ ચાલતા રોડના નવીનીકરણ અને પુલની કામગીરીને લઈ લોકોમાં રોષ ફેલાયો છે.